મમ્મી, મારા માટે જમવાનું ન બનાવતા, હું શ્રાવણ મહિનાનો સોમવારી હું, તો મારા માટે ફરાળ બનાવજો. ભાઈ, ચેવડો આપજો ને. અરે યાર, એક ચેવડાએ શું થાય? આખી ચેવડાની પટ્ટી આપો. ફરાળ તો કરવી ને, સોમવારી હું, ફરાળ ઉપર જ રહેવાનું હોય મારે યાર. હા, આખી ચેવડાની પટ્ટી જોવે. આ કોઈને ખબર ન પડે યાર, સોમવારી આવે તો ફરાળ કરવી એમ. મમ્મી, સૂકી ભાજી આપો ને.
ટોપડી એક તો ખાઈ ગયો, હજી કેટલી ખાવી છે?
યાર મમ્મી, ફરાળ તો કરવી જોઈએ ને, હું સોમવારીયો યાર.
હાલ ભાઈ, નાસ્તો કરાવું.
અરે ના ના ભાઈ યાર, એકચ્યુઅલી માં હું શ્રાવણ મહિનાનો સોમવારીયો હું યાર.
પૈસા હું દઈ દે, હાલ ને.
એવું હે?
હા.
આથી કઈ વાંધો નહીં, તીખી વેફરે ખવડાવી દેજે, ફરાળમાં તો હાલી. ભાઈ, બે ડઝન કેળા પેક કરજો ને પાકા આપજો હો, ફરાળ કરવી એ સોમવારી હું એટલે, સમજ્યા ને તમે? મમ્મી, મને લીંબુ શરબત બનાવી દો ને. એમાં હું છે, હું શ્રાવણ મહિનાનો સોમવારીયો હું તો મારે આખો દી જમવાનું તો હોય નહીં, એટલે હું શરીર નબળું ન પડી જાય ને એના માટે. હું ભૂખ ન લાગે ને એટલે આવા પૈસા ખાવા પડે. આમાં હું પેટ ભૂખું હોય એવું છે, સમજાણું? ભાઈ, હું સોમવારીયો ને એટલે આમ જમવાનું હોય નહીં મારે. હું મોઢું ભરેલ ભરેલ લાગે ને એટલે હું માવો ખાઉં, સમજાણું?
શું થયું બેટા?
કઈ નહીં મમ્મી યાર, પેટમાં ગેસ થઈ ગયો હે.
તો અત્યારે તારે એકટાણું નથી કરવું?
હવે હું વાત કરો યાર, એકટાણું તો કરવાનું જ હોય ને. આજ સોમવાર રહ્યો તો આખો દી ફરાળ ઉપર જ હતો. આમાં કઈ ખાવું તો ખરી ને, કઈ ખાધું જ નથી હેરકું ને. હાલો હાલો, જલ્દી રોટલાનું શાક તૈયાર કરો, હાલો જલ્દી, ભૂખ લાગી ગઈ હે.
એકટાણું તો કરવું જ જોઈએ ને. ગેસ થઈ ગયો તો હું હાઈટે જલજીરા ને સોડા પી લઈ, જરી તો જાહે ને.